ચાંદ ન બદલા, સૂરજ ન બદલા, ન બદલા રે આસમાન, ના બદલ ગયા ઇન્સાન, કિતના
કિતના બદલ ગયા ઇન્સાન. સૂરજ ન બદલા, ચાંદ ન બદલા, ના બદલા રે આસમાન, કે
કિતના બદલ ગયા ઇન્સાન, કિતના
બદલ ગયા ઇન્સાન.
આયા સમય બડા બેઢંગા, નાચ રહા નર હોકર નંગા.
ઓ આયા સમય બડા બેઢંગા, આજ આદમી બના લફંગા, કહીં પે ઝગડા કહીં પે દંગા, નાચ રહા
કિતના
બદલ ગયા ઇન્સાન, કે કિતના બદલ ગયા.
ઋણમાંથી ક્યારે મુક્ત થશો તમે? નારદજી વિચાર કરે છે કે મારે મને ભૂખ લાગી હતી ત્યારે એણે દૂધ આપ્યું હતું, હવે દૂધ પાછું આપી દઉં એટલે કે ઋણમાંથી મુક્ત ન થઈ જવાય. આ તો અઘરો વિષય છે. ઋણ મુક્તિ, દાન કરવું, પુણ્ય કરવું, આ કોઈ હેલો વિષય નથી. કારણ કે ભગવાન તો કહે છે ને, હું કાંઈ છેતરાયો છેતરાતો નથી એમ કઈ. શું કરું શું કરું? લાવ ને શેઠની પાસે જઈ અને નિવાસ કરું, ત્યાં જઈને થોડો ટાઈમ રહું અને એની જરૂરિયાતને જાણું, એની જરૂરિયાતને હું જાણું અને જરૂરિયાત એની પૂરી કરું તો એને સંતોષ થાય, એને આનંદ થાય, અને એને આનંદ થાય તો મારું ઋણ અદા થાય. ધ્યાન રાખજો, દાન શું છે, પુણ્ય શું છે, એ બધું આમાં આવે છે. આ બધા વિષયો એ જ છે બધા. શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ, ઋણમાંથી કઈ રીતે મુક્ત થવાય, જાણો એને શું જોઈએ છે, એને મુશ્કેલી કેવી છે. અને નારદજી પહોંચી ગયા અને ત્યાં તો શેઠજી પથારીમાં જ પડ્યા હતા, બીમાર, એટલા બધા સખત બીમાર. અને નારદજી બ્રાહ્મણનું રૂપ લઈને આવ્યા. નારદજી બ્રાહ્મણનું રૂપ લઈને આવ્યા, આવીને ઉભા રહ્યા. સ્વસ્તિ કલ્યાણમ.
પધારો ભૂદેવ. અરે શેઠ, તમને શું થઈ ગયું? અરે ભાઈ, શરીર છે, શરીર છે, અને આમ પણ ઉંમર ઘણી થઈ ગઈ છે, હવે હવે તો ભગવાન લઈ લે એની રાહ જોઉં છું. હવે તો ભગવાન મને લઈ લે એની રાહ જોઉં છું. આખી જિંદગી પુણ્ય કર્મ કર્યા છે, ક્યારે કોઈને દુઃખી કર્યા નથી. નારદ મનમાં વિચારે, હા એ તો મને અનુભવ છે કે તમે હંમેશા બીજાને આપ્યું છે, કોઈ લીધું નથી. લેનારો હોય ને એ ગમે એમ કરીને લઈ લે, પણ આપનારો જોજો તમારી પાસેથી લેશે નહીં. આપનારો જે માણસ હશે ને, તમે એને ગમે એટલું આપવા જશો ને તો કે ના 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 ના, લેશે જ નહીં, અડશે જ નહીં. વાંધો. મહાપુરુષોને આપણે શું આપી શકીએ? મહાપુરુષોને તમે આપવા ધારો ના તો પણ તમે કઈ ન આપી શકો સાહેબ. જેણે છોડી દીધું છે એને તમે શું આપવાના? એને તમે રાજી એનાથી કરવાના? જેને પૈસાની નથી પડી એને તમે એનાથી રાજી કરો? આ કથા દ્વારા આપણે જે કૈલાસ ગુરુકુલમ બાંધી રહ્યા છીએ, અહીંયા જે કંઈ આવક થાય છે એ બધી જ આવક, જે કથાને બાદ કરતા જે કંઈ આવક, તો બધી જ દાનમાં આવે છે, બધું કૈલાસ ગુરુકુલમમાં વાપરી દેવામાં આવે છે. વિનોદભાઈ ભાઈ સાહેબ આપણે સેવાની અંદર સતત જોડાયેલા છે. હવે તો જનકભાઈને પણ હું જોડ સાથે જોડીશ, અને હવે તો નરેન્દ્રભાઈને પણ મને એમ લાગે છે કે હું બીજી કથામાં આવશો એટલે એમ કહીશ કે અમારી હારે જોડાયેલા છે. હર હર જનકભાઈ જય હો. શિવની હારે સતત જોડ. કાલે મને બહુ આનંદ થયો અને જનકભાઈએ જ્યારે એવું કીધું કે બાપુ ઓલું જે આપણે શિવલિંગ માટે જે સ્થાપના કરવાનું પેલું બનાવ્યું છે એ ક્યાં છે? પણ ખબર નહીં જનકભાઈ, હજી મહાદેવની ઈચ્છા જ નથી થતી. એકવાર મેં એમાં મૂકવાની કોશિશ કરી, આવશે એનો સમય પણ શ્રાવણ મહિના વગર નહીં આવે મને એવું લાગે છે. શ્રાવણ મહિનાની અંદર તમે જે સ્થાન બનાવ્યું છે એ સ્થાનની અંદર ભગવાન શિવજી બિરાજિત થશે. જનકભાઈ ચિંતા ના કરો. હર હર. ભગવાનની એવી ઈચ્છા છે કે હારા સમયમાં રહેવા જવું, હારા ઘરમાં, એવું કદાચ હોઈ શકે સારા મુહૂર્તમાં.
એટલે શ્રાવણ મહિનો આપણે ત્યાં કૈલાસ ગુરુકુલમમાં ખૂબ ધામધૂમથી ઉજવવાનો છે અને ઉજવાય છે દર વખતે. ગયા વખતે ઓછું હતું, ચાર સોમવાર જ આપણે ઉજવ્યા હતા, પણ આ વખતે તો એવું નક્કી કર્યું છે ચાર સોમવાર તો ખરા જ, પણ સાથે સાથે અમાસ છે, શિવરાત્રિ છે સાથે સાથે, અને આઠમ વગેરે જે પ્રસંગો આવતા હશે એ બધા જ લઈ અને એક દિવસ આપણે એવો જાહેરાત કરીશું કે બધા જ ભજન મંડળો ત્યાં આવે, બધા જ ભાઈઓ બહેનો ત્યાં આવે, એક સરસ મજાનો કાર્યક્રમ થાય અને સવા લાખ પાર્થિશ્વર બનાવવા છે. કેટલા? સવા લાખ પાર્થિશ્વર બનાવવાના છે. તાલી પાડી ભગવાન શિવને આવાહન કરીએ કે હે પ્રભુ, અમારા કૈલાસ ગુરુકુલમમાં સવા લાખ પાર્થિશ્વર બને ત્યારે એનો નજારો, એનું દર્શન, એની જ્યોતની ઝાંખી હે પ્રભુ અમે કરીએ. મુંબઈવાળાને બોલાવીશું મારા ભાઈ બહેનો. ભગવાન શિવજીના દર્શનનો જે લાવો છે એ અલૌકિક છે. ઋણમાંથી મુક્તિ માટે થઈને શું કરવું જોઈએ? ભગવાન શિવજીનું એક નામ છે ઋણ મુક્તેશ્વર Mahadev. ખબર છે તમને? ઋણ મુક્તેશ્વર Mahadev. અર્થાત એનો અર્થ એવો થાય કે Mahadev જ ઋણમાંથી મુક્ત કરનાર છે. Mahadev જ ઋણમાંથી મુક્ત કરનાર છે. ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષે યમામૃતાન. ઓમ ત્રંબકમ
યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધન મૃત્યોર્મોક્ષીયમામૃતા.
આ મંત્ર બંધનમાંથી મુક્ત કરનાર છે, બંધનમાંથી મુક્ત કરનાર છે આ મહામંત્ર. એટલે એક અર્થમાં જોવા જાઓ તો આ મહામંત્ર એ ઋણમાંથી પણ મુક્ત કરનાર હોઈ શકે કે નહીં? બંધનમાંથી મુક્ત કરે તો બંધન તો ઋણ એ જ બંધન છે, તો એમાંથી પણ મુક્ત કરે કે ના કરે? કોઈનું જ્યારે તમને એમ થયું હોય કે કોઈનું મેં દેવું લીધું છે, કોઈનું ઋણ મેં લીધું છે અને અદા કરવું છે, તો આવી જજો મહાદેવના ચરણની અંદર અને બોલી નાખજો ઓમ ત્રંબકમ
યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ
બંધનાન મૃત્યોર્મુક્ષીયમામૃતા.
ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધના મૃત્યોર્મોક્ષીયમામૃતા.
ઋણમાંથી મુક્ત કરવા માટે નારદજી આવ્યા. અને નારદજી પેલા જે શેઠ હતા એને બીમાર જોયા, આજુબાજુ એના સગાવાલા બધા છે, એને જે જોઈએ સેવા આપે છે, એના દીકરાઓ, એના વહુરો, એના સગાવાલા બધા. નારદજી વિચાર કરે કે આમને હું શું સેવા કરું, હું એવું શું કરું કે આમને હું ઋણ અદા કરી શકું? એટલામાં ડોક્ટરે આવ્યા અને ડોક્ટરે આવીને બધું તપાસ કર્યું. બ્રાહ્મણના રૂપમાં નારદજી ત્યાં ઊભા છે, ઋણ અદા કરવા માટે થઈ બ્રાહ્મણના રૂપમાં ઊભા છે. શું કરું શું કરું વિચાર કરે. ત્યાં ડોક્ટરે આગળ જઈ એના છોકરાને કીધું કે હવે બહુ આમનું ઠેકાણું નથી, આ એક જ દિવસના મહેમાન છે, એક જ દિવસના મહેમાન છે. અને નારદજી મુજાયા બ્રાહ્મણના રૂપમાં, અરે એક જ દિવસના મહેમાન છે તો એક જ દિવસમાં હું એવી કઈ એની સેવા કરી શકું કે એના ઋણમાંથી મારે મુક્ત થઈ શકાય? એક જ દિવસનો સમય છે, હું શું કરું? એમ કહેવાય નારદજી મુજાણા અને વળી પાછા દોડી અને ભગવાન શિવના સાનિધ્યમાં પાછા આવી ગયા. હે ભોલે ભંડારી, હું મુશ્કેલીમાં છું, કારણ કે ત્યાં ગયો અને ત્યાં પરિસ્થિતિ બધી બદલાઈ ગઈ છે. જે શેઠ હતા એ શેઠ નથી, પણ શેઠની પરિસ્થિતિ પણ બદલાયેલી છે, એનું શરીર બદલાણું, બધું બદલાઈ ગયું છે, આખી પરિસ્થિતિ બદલાઈ ગઈ છે. હવે હું કઈ રીતે ઋણમાંથી મુક્ત થઈ શકું? એક જ દિવસમાં આજે સાંજ પડતા એમનું મૃત્યુ નિશ્ચિત છે, મૃત્યુ નિશ્ચિત છે. ભગવાન હસી પડ્યા. શિવજીએ હસતા હસતા કીધું કે હે નારદજી, હું તમને એ જ કહી રહ્યો છું કે તમે ઋણમાંથી મુક્ત કઈ રીતે થશો? અહીંથી તો તમે ગયા પાવરમાં ને પાવરમાં કે હું ઋણ અદા કરી આવું, પણ એ વખતે જ મને હસવું આવ્યું હતું કે નારદ, તમે જે રીતે અહંકાર લઈ અહંકાર લઈને કે હું ઋણ અદા કરી આવું, એ અહંકાર તમારો હતો, એના પરથી જ મને ખબર પડતી હતી કે તમારું ઋણ અદા નહીં થઈ શકે. શંભુ ચરણે પડી માંગુ ઘડી રે ઘડી કષ્ટ કાપો, દયા કરી શિવ દર્શન આપો.
શંભુ શરણે પડી માગું ઘડી રે ઘડી કષ્ટ કાપો, દયા કરી શિવ દર્શન.
સબ ગાઈએ, સબ ગાઈએ. હું તો એકલ પંથ પ્રવાસી, છતાં આતમ કેમ ઉદાસી. હું તો
હું તો એકલ પંથ પ્રવાસી,
છ
છતાં આતમ કેમ ઉદાસી.
હે પ્રભુ, મને માર્ગ બતાવો, મને કોઈ માર્ગ સૂઝતો નથી. હે દાદા, એક ચોવીસ કલાકમાં મારે એનું ઋણ કઈ રીતે અદા કરવું? હવે એ તો છેલ્લી ઘડી ગણે છે, એને કોઈ વસ્તુની જરૂર નથી. હવે એ તો મરણ પધારી, હવે તો એને પૈસા જોવે નહીં, દૂધ જોવે નહીં, કોઈ સેવા જોઈએ નહીં, હવે તો એને કઈ જરૂરત નથી. હવે તો છેલ્લી ઘડી ગણાય. મારે એને કઈ રીતે અદા કરવી?
કે થાક્યો મથી રે મથી, કારણ જડતું નથી, સમજણ આપો, દયા કરી દર્શન શિવ. શંભુ શરણે પડી માગું ઘડી રે ઘડી કષ્ટ કાપો.
શિવ પુરાણ કહે છે, મારા ભોળાનાથ કહે છે, લિંગ પુરાણમાં વર્ણનો છે, અનેક પુરાણોની અંદર આ બધા વર્ણનો છે. બધા અનેક પુરાણો કહે છે કે ઋણમાંથી મુક્ત થાવ, મુક્ત થાવ, મુક્ત થાવ. પ્રભુ, મારે શું કરવું જોઈએ? જલ્દી મને કહો, કારણ કે હમણાં ચોવીસ કલાક પૂરા થઈ પછી જતો રહેશે તો હું ઋણમાં કાયમ માટે આખી જિંદગી. પ્રભુ, ક્યારેય અહીંયા નહીં આવી શકું, કૈલાસ ઉજ્જૈનમાં તમારા નગરમાં હું ક્યારેય નહીં આવી શકું, કારણ કે હું ઋણ મારા માથા પર કાયમ રહી જશે, એ જો મરી જશે તો. પ્રભુ, એના મૃત્યુ પહેલા હું એનું મારું ઋણ કેવી રીતે અદા કરું?
ભગવાન શિવજીએ નારદને નજીક બોલાવી અને કહ્યું, સાંભળો કે હા, ગમે તેવો જીવ હોય એ જીવના કાનમાં જઈ અને તમે ભગવાન શિવ પુરાણની કથા કહો, શિવનું વર્ણન કરો, અથવા તો મહામંત્રનો જપ કરો. મહામંત્ર બીજું કોઈ નથી, ઓમ નમઃ શિવાય, અથવા તો મૂળ મંત્રનો જાપ કરો, શ્રી શિવાય નમસ્તુભ્યમ, શ્રી શિવાય નમસ્તુભ્યમ. બોલો બધા એકવાર, શ્રી શિવાય નમસ્તુભ્યમ.
શ્રી શિવાય નમસ્તુભ્યમ.
ફરીવાર બોલો, શ્રી શિવાય નમસ્તુભ્યમ.
શ્રી શિવાય નમસ્તુભ્યમ.
મહામંત્રનું દાન કરો, મહામંત્ર એને આપો. જ્યારે મરણ પથારીએ પડ્યા છે અથવા તો ગમે તે સંજોગોમાં કોઈ ગમે તે પરિસ્થિતિમાં છે, નાનો બાળક હોય, યુવાન હોય કે વૃદ્ધ હોય, એના કાનમાં અથવા એની પાસે તમે જ્યારે મંત્ર જાપ કરો છો, એને ત્યારે ભગવાનની કથા સંભળાવો છો, ત્યારે તમે બધા જ ઋણમાંથી મુક્ત થઈ જાઓ છો. હર હર.
Mahadev.
તમે કોઈને જ્યારે સત્સંગ કરાવો, તમે કોઈને જ્યારે કથા સંભળાવો, તમે કોઈને મહામંત્ર સંભળાવો, તમે કોઈને રુદ્રીપાઠ મહિન્મન સ્તોત્ર સંભળાવો, ત્યારે તમે બધા જ ઋણમાંથી મુક્ત થઈ જાઓ છો. જાઓ, અત્યારે પથારીમાં પડ્યા છે, એની પાસે જઈ અને શિવ નામનું સ્મરણ કરો, તમને ઋણમાંથી મુક્તિ મળી જશે. હર હર. નામ માત્રથી, શિવ નામ સ્મરણ માત્રથી તમારું ઋણમાંથી મુક્તિ. નારદજી દોડ્યા છે, હાથમાં કરતા લઈને સીધા દોડ્યા આવ્યા છે એ શેઠ પાસે, બ્રાહ્મણનું રૂપ લઈ અને આવ્યા અને શેઠના કાનની અંદર ભગવાનનો મૃત્યુંજય મંત્રનો જાપ કરવા લાગ્યા. મૃત્યુંજય Mahadev ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને મૃત્યુંજય Mahadev.
ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મબંધ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુર્જરા વ્યાધિ પીડિતમ કર્મબંધ.
અરે એક દૂધનો પ્યાલો, બે પાંચ લાખ રૂપિયા, કોઈ વસ્તુ, કોઈ કપડાં, કોઈ મકાન, આ તો બધું આપણે કોઈને આપી શકીએ, પણ કોઈને મોક્ષ ના આપી શકીએ. મોક્ષ ક્યારે આપી શકીએ આપણે? કે જેના કાનની અંદર મહામંત્ર કરીએ ના મરણ સમયે, અને એ મહામંત્ર જો એના હૃદયની અંદર પહોંચી ગયો, એના આત્મા સુધી પહોંચી ગયો, તો એનો મોક્ષ થઈ ગયો. એના મોક્ષનું દાન કરનારનું પુણ્ય આપણને મળે. કોને મળે? એની મુક્તિ થઈ જાય. એ જીવને મુક્તિ આપવાનું સાધન એ નામ મંત્ર છે.